નમસ્કાર મિત્રો, આજે અમે ગામની અંદર ડુંગળીના પાકની અંદર ખૂબ જ સરસ રિઝલ્ટ નેટસર્ફ બાયોફિટનું એક ભાઈને મળેલું છે, તો તેમને ત્યાં આપણે રિઝલ્ટની વિઝિટ લેવા માટે આવેલા છે. ભાઈ મોજૂદ છે. શું નામ તમારું?
રેનીશભાઈ.
આખું નામ રેનીશભાઈ?
રેનીશભાઈ લક્ષ્મણભાઈ માકડિયા.
તમારું ગામ રેનીશભાઈ?
ગામ સિદ્ધસર, તાલુકો જામજોધપુર, જિલ્લો જામનગર.
તાલુકો?
મારા મોબાઈલ નંબર છે નવ્વાણું સાત નેવું ત્યાસી છ અઠ્યાસી.
ઓકે, હવે રેનીશભાઈ, આપણે જે આ તમારો ડુંગળીનો પાક જબરદસ્ત રીતે દેખાઈ રહ્યો છે, આ ડુંગળીના પાકમાં આપણી નેટસર્ફની કઈ દવાનો ઉપયોગ કર્યો છે તમે?
નેટસર્ફમાં એનપીકેની કીટ પણ
મતલબ આ એનપીકે બેક્ટેરિયા, આ એનપીકે બેક્ટેરિયા આ પિયતમાં આપ્યા, બે વખત આપ્યા, અને સાથે જમીન સુધારવા અને ફળદ્રુપ બનાવવા માટે
આ એનપીકેના બેક્ટેરિયા આ પિયતમાં બે ફરે આપેલા છે, બે વખત. અને જમીન આ વીઘે બસો એમએલ તરીકે બે એક જ વખત મેં આને પાયેલ સેટ બેક્ટેરિયા.
સેટ બેક્ટેરિયા આપણે બસો એમએલ પાયું છે, બરોબર. છંટકાવમાં આપણી વધ માટે બંધારણ માટેની સ્ટીમરીડ નહીં.
છંટકાવમાં સ્ટીમરીજ
હમ હમ
ઓકે, બીજી આ
અને આ વધ માટે ને ચમક, આ ડુંગળીની ચમક
હા,
બરાબર.
માટે છાંટેલી છે.
પછી ઇનટેક.
અને આ ઇન્ટેક આ જીવાતમાં છાંટેલી છે.
હમ
ઓકે
અને આ છાંટ્યા પછી બે ત્રણ દિવસે જીવાત જાય છે અને પછી ગયા પછી પંદરથી વીસ દિવસ સુધી પાછી જોવા નથી મળતી,
ઓકે,
હમ હમ
એટલો ફાયદો મળ્યો. ઓકે, અને બીજી આપણે બાયો નવાણું, આ ત્રણ પ્રોડક્ટનો
એટલો ફાયદો મળે છે. અને આ બાયો નવ્વાણું આ છંટકાવમાં પાંચ પાંચ એમએલ હું નાખું છું.
રેડી રેડી, મતલબ આ ત્રણે ત્રણ પ્રોડક્ટનો સ્પ્રે કર્યો છે ને, અને આ ખાતર આપણા પિયતમાં આપ્યા છે.
આ આ ત્રણેયનો સ્પ્રે કર્યો. હા,
ઓકે, તો અત્યારે આ ડુંગળીમાં તમને આ પ્રોડક્ટ વાપરી, એના સિવાય ઉપરથી કોઈ બીજી વૈધ માટેની કે ગાંઠિયા માટેની કે જંતુ માટેની
કોઈ પણ જાતની જંતુનાશક દવા મેં બીજી એગ્રોની દુકાનેથી લીધેલી નથી. આ ડુંગળીમાં કોઈ કેમિકલ વાળી નથી લીધેલી અને આના જ સ્પ્રે કરેલા છે.
કોઈ કેમિકલ વાળી દવા જ નથી વાપરી? ઓકે ઓકે, તો અત્યારે જો ઓકે
અને અત્યારે આ બે મહિનાને દસ દિવસની ડુંગળી થઈ છે.
બે મહિના દસ દિવસ, તો ડુંગળીમાં તમે પહેલા કેમિકલ પણ ઉપયોગ કરતા અને આ વખતે આપણી નેટસર્ફની ઓર્ગેનિક જૈવિક પ્રોડક્ટ વાપરી, એટલે તમને શું ફાયદો મળ્યો?
બે મહિના દસ ફાયદો એટલે અત્યારે બે મહિના દસ દિવસનો આનો ગાંઠિયો અને ગાંજો અને જોઈ અને
આપણે ઓકે જોઈ શકીએ છીએ મિત્રો કે અત્યારે ડુંગળી છે, મતલબમાં કે જે અત્યારે આખા ખેતરમાં કેટલા વીઘાની ડુંગળી છે?
આ અઢી વીઘાની જ છે.
અઢી વીઘાની ડુંગળીનું બંધારણ તમે જોઈ શકો છો અને એટલું જબરદસ્ત ડુંગળી દેખાય છે. મતલબમાં આમાં કોઈ પીડાશ પણ નથી, તેમજ મારેથી પાંદડા જે ભરતા હોય છે તે પ્રોબ્લેમ પણ જોવા મળતો નથી.
નથી.
એકાદા બે છોડ ઉપાડીને બતાવો રનીશભાઈ, તો આપણે જોઈએ, ખેડૂત મિત્રોને બતાવીએ કે ભાઈ વાપરવાથી શું ફાયદો મળ્યો. એકાદા બે અંદરથી ઉપાડો, વાંધો નહીં. આ જોઈ શકો છો મિત્રો, ભાઈ આગળથી પણ ઉપાડેલા છે. ઓકે ઓકે, આપણે જોઈ શકીએ. એકાદા બે ઉપાડો, બરાબર. Ready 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 ready, બસ બસ.
બસ બસ, વધારે નથી ઉપાડવા.
ઓકે ઓકે ઓકે, તમે જોઈ શકો છો કે અત્યારે જોરદાર આમ જરા ખેર જો ગરાને અત્યારે આગળ પાયેલું જ છે ને, એકદમ ખાંજે જ પાયેલું છે.
એકદમ કાલે પાવ આજે.
ઓકે, કાલે પાયું છે તો આપણે જોઈએ આરામથી, મતલબમાં એક એક ધૂળ ખરી ગઈ છે. બાકી આજે આ ધૂળ ખરવી બહુ મુશ્કેલ હોય છે.
હા,
અને આપણે મૂળનો વિકાસ મિત્રો જોઈ શકીએ છીએ કે આજે મૂળનો વિકાસ છે તે જબરદસ્ત રીતે થયેલો છે. અને આ ડુંગળીનો ગાંઠિયાની ઊંચાઈ તમે જોઈ, આજે કેટલા બે મહિના થયા ને, સાઠ દિવસની ડુંગળી સિત્તેર દિવસની ડુંગળી થઈ છે, છતાં તમે કલર, ગાંઠિયાનું બંધારણ આ બધું ચેક કરી શકો છો.
અને આ ઊંચાઈ બે મહિના દસ દિવસ.
મૂળનો વિકાસ જબરદસ્ત છે, કેમ કે જેટલું